બે ગાયો આપણે વિહાય એવી હતી તો આ બે વીહી ગયું, બાકી બે મહિના પછી બીજી વિહાય એવું છે. બે મહિના દોઢ મહિના જેવું કાઢશે ત્યાં લગી આપણે કોઈ બીજી એક ગાય વિહાય એવું નથી થાય. તો આ ગાયની મેન ઉપાધિ હતી બીજી ધોળકા વિહાણીની, પછી બે દી થયા છે આ ગા વીહી ગઈ. આ ગાનું નામ આપણે છે ભોડી, અને આનું વાસડાનું આપણે નામ પાડવાનું છે, કારણ કે આ વાસડો ગમે આ જશે એટલે ખૂટીઓ કરવા લઈ જાય છે ગમે, તો આપણે નામકરણ કરીને દેવાનો છે વાસડો ગમે દેવી. એટલે વાસડો સારો છે, જો કે ખૂટીઓ કરી તો વાંધો ન આવે. આ વાસડાનું આપણે નામકરણ કરવાનું છે, તો જેની કોમેન્ટ પહેલી આવશે અને સારું નામ દેશો તો એ નામ આપણે રાખવાનું છે આ વાસડાનું. જો જ્યાં સુધી બને ત્યાં લગી સંસ્કૃતમાં નામ ગોતજો, સંસ્કૃતમાં નામ પાડવું છે આ વાસડાનું. બાકી સામે આમ કુંડો પાણીનો, ઘડીક વાર આપણે ગાને લઈ જવી અને પાણી બાણી પી લેવી, કારણ કે સરે હતી સવારનું જ તે ફૂલાતું તોય આ ગા સરતી હતી એમનામ. તો હવે લઈ જઈ વાસડુને અને ગાને લઈ જવી. સામે ઝાડ દેખાય, અહીંયા કુંડો હે, એટલે પાણી બાણી પી લે. અત્યારે વાસડું તડકાનું હાંફે હે, તો આ સાટી ન લેતા લઈ ગયાનો કંઈ ઈલાજ નથી કીધું. ગા સાટી લે ને પછી લઈ જવી આપણે સામે બાવળ ને સાંઈ. વાસડું મસ્ત બેસી ગયો છે, આવ કોરો કરી નાખ્યો છે કમ્પ્લેટ. હવે આને ઊભો કરીને થોડોક ધવરાઈ લેવી. ગાયે પડખે જ સરી લીધું હે, ટેન્શન જેવું છે નહીં, પણ જોઈએ હજી અડવા દેતી નથી બરોબર ગા. જે આપણે ધોળી ગા હોજી હતી એટલી હોજી આ ગા નથી, કારણ કે વાવડું ધવરાવા દે ન ધવરાવા દે એવું કંઈ નક્કી નથી. એના હિસાબે આપણે શાંતિથી ઊભા છીએ. પહેલાં વાસડું ઊભું કરવાની કોશિશ કરવી, પછી જોઈ ધવરાવા દે છે કે નહીં. અમુક ઢોરને ઘરે બાંધીને પછી વાસડું ધવરાવવું પડે તો ધવરાવા દે, અમુક નથી ધવરાવા દેતા. ફૂલ મૂડમાં છે વાસડો. ચાલ, હા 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 હા, જો ખેંચવું પડે ને આગળ ગલોટિયું ખાઈ જાય, પગ ભરસે જાય ને. હવે ચારે ટાયર હોય ને તાકાત આવી જાય એટલે વાંધો નહીં. તો હાલક ડોલક થાય ને એની માં સાટવા સિવાય કંઈ કામ નથી કરતી. તો આ વાસડો આપણો છે મોરલાનો, જો ખાઈ જો ગલોટિયું, કારણ કે સારી રાખી તો તો વાસડો ઊભો રહે, બાકી નથી રહેતો. અને એની માં હકણી કંઈ રહેતી નથી, એને હક થતું નથી સાટ્યા વગર. ગા થોડીક આઘી વહી જાય છે અને પાછી આવે છે, કારણ કે ઢોર વહી ગયા છે એના હિસાબે ગાને એકલા ગમતું નથી અહીંયા. ગાયની વાસડું પાસે રહેવાની મજબૂરી, કારણ કે આ વાસડું હાલે એવું નથી એના હિસાબે. તો આપણે ધોળીને વાસળી ઘોડી જોર નથી કરતો થવામાં અને ઊભું થવામાં, તે વાસડો પડે છે ઢીલો. તો હવે આપણે લગભગ ગાય વિયાણી થઈ ગઈ એકથી દોઢ કલાક, અને આપણે સાંયે લાઈન મૂક્યા તારને કંઈ વાસડું કે ગાયથી. તો આપણે આ વાસડાને પહેલી મજા ખવડાવવાની છે ટ્રેક્ટરની હુપડીમાં. જો એક મજા દીને ખાઈ જ લીધી અત્યારે. ગાને વાસડાને લઈને હાલ્યા જવી ઘરે.
વા ગા પણ વાસડું ધવરાવા નથી દેતી. મેન વાંધો એ છે, વાસડું થોડુંક ધવરાયું ને તો વાંધો ન આવે, અને ગા જે રહી વાસડું ધવરાવા નથી દેતી. વાસડું થોડુંક ધવરાયું હોત તો તાકાત આવી જાય એનામાં. પછી આપણે ખંભાઈ મૂકીને હજી તો બે ખેતરમાં બારું કાઢવાનું છે, કારણ કે જો બધી કોર છે બાવળ, પડતર છે, બે ત્રણ ખેતરમાં પડતર છે, સામે સામે બધી કોર બાવળ જ છે. તો એના હિસાબે આ બે ખેતરમાં નીકળવી એ સિવાય માર્ગ નથી. બે ખેતરમાં નીકળવું પડે પછી માર્ગ ભેળા થાય આપણે. તો બે ખેતરમાં આપણે વાસણા માથે લઈને જવાનું છે. તો હવળા હવળા હવે વાસડું લઈને હાલ્યા જઈએ. ગા તો જો કે વાંહે વાંહે હાલી આવશે. બે ખેતરમાં લઈ લેવી માથે, તાવરો માર્ગ આવી જાય પછી આપણે ટેન્શન નહીં. બે કલાકથી લગભગ આપણે બેથી અઢી કલાકથી આમાં સલવાણા છીએ. જો વાસડો કેવો મજા ખાય ઉપર. હા હા એ હા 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 પડાઈ જઈશ તું, પડાઈ જઈશ હો, પડાઈ જઈશ વાસડા, પડાઈ જઈશ હો, પડાઈ જઈશ. હા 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 મોરલા, મોરલાનો વાસડો ખતરનાક. તો વાસડો પડ્યો પડ્યો આપણામાં જ બેઠો બેઠો બામરે બોલ. હા જો વાસડા વાસડા જેમ થાય કે નક્કી આપણું આજ પૂરું. એક ખેતર આપણે વટી ગયા અને હજી એક ખેતર આપણે બાકી રહ્યું છે. ગાવ અહીંયા હાલી આવે છે અને આપણે લઈને જઈએ વાસડું. જો આપણે ભોડી ગાય વિયાણી છે અને આખો વિડીયો જોવો હોય તો યુટ્યુબ ચેનલમાં નાખેલો છે, જોઈ લીજો. બો આપણે બે ખેતરમાં જગ્યા કાપી નાખી, થઈ ગયા જો માર્ગ ભેળા. અહીંયા તો નીકળી જાય એવું છે ટ્રેક્ટર સામે. અરે આપણે ભોડી ગાય અને વાસડા એ જો આપણને પલાળી દીધા, જો બુસ્કોટને બધું પલાળી દીધું. હવે જેવી સામે પાણીને ખાડે હાથ પગ મોટું બધું ધોઈ નાખવી, ત્યાં આપણું ટ્રેક્ટર આવી જાય. ત્યાં લગી ભલે એમાં સાટતી હોય. હવે ટ્રેક્ટર આપણે નથી આવતું, ટ્રેક્ટરને થઈ ગયું પંચર. અને આપણે ગા ભૂખી થઈ જાય એટલે પડખે જાહેર છે લીલી, એમાંથી લઈ આવી એક પૂળો નાખી દઈએ એટલે ટેન્શન નહીં. આપણે નાખી દીધી ભોડી ગાય, થોડી કડક ટાઈમ પાસ કરે તો આવરી આવી જાય મોટરસાઇકલને પછી ઉપડી ઘરે. જુઓ તો સામે હવે આપણું મોટરસાઇકલ મોટરસાઇકલ લઈને આવતા જો કે વાર તો ઘણી લાગી, પણ હવે શું કરવી, મેં ગયો તો આઈટીઆઈમાં એના હિસાબે લાગી વાર. તો આપણે વાસુડુને જો આ આ કોથળામાં ફરી બાંધી દેવાનું છે, જેથી કરીને સેફ્ટીથી અહીં બંધાઈ જાય. પછી હાલ્યા જઈએ હળવા હળવા ગાવે વાય વાય વહી આવશે. આપણે આડું નવળું કરીને વાસડો બાંધી દીધો. જો અહીંયા એને કંઈ ભાવા બાવા લાગે એવું કંઈ હે નહીં તકલીફ જેવું. વાસડું લઈને આવ્યા છીએ, મોટરસાઇકલે પંચર થઈ ગયું હવે વહી જાય આમાં. હા, ટ્રેક્ટર પંચર. અને આપણે ગાય વિહાણી એનો વિડીયો જોવો હોય તો ઉપર વિડીયો આવશે, જોઈ લેજો. બાકી મળીશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.